રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય ભંડાણા બધાય જોરદાર મજામાં છે ને? હમ હવે અમારે ત્યાં અહીંયા છે ને મજા ને મજા જ છે, પણ આ બાજુ સાઉથ ઇંગ્લેન્ડમાં, સાઉથ ઇંગ્લેન્ડ એટલે ટૂંકમાં છેડે વાળી બાજુ ઈસ્ટ સાઉથમાં કેન્ટ અને સસેક્સ, તો ત્યાં શું થયું છે હવે હું એ તમને વાત એ કરું કે આપણે નાવા જઈએ, નાહતા હોય બરાબર છે, શાવર લેતા હોય, શાવર લેતા હોય ને ઓચિતાનો હાબુ વાબુ દીધો હોય, હાબુ હાબુ દે દીધો હોય ને અથવા તો જેલ કે જે તમે દેતા હોય ને જે કરતા હોય, પણ ટૂંકમાં અથવા તો શેમ્પૂ. હવે આ બધું કર્યા પછી તમે જેવો ઓલું ચાલુ કરો શાવર અને પાણી ન આવે તો શું કરવું? હવે રાયડ્યું વારે ક્યાંય નાખવ્યું? કોઈ ઘર ઘરમાં હોય તો રાયડ્યું નાખો, હાલો ભાઈ બધા કાયમી ગા ને તમે એકલા હોય અંદર ને અહીંયા શાવર શાવર પાણી ન આવ્યું, વાત થઈ પૂરી, કરવું હું એમ. હમ તો આવી પરિસ્થિતિ થઈ છે એટલે મેં કીધું હાલો તમને હું વાત કરું ભાંડાડાની, કારણ કે મોસ્ટ ઓફ the માણસોને ખબર નહીં હોય આ વસ્તુના એમ કે અહીંયા ઇંગ્લેન્ડમાં એ પણ ઇંગ્લેન્ડમાં થયું છે પાછું એમ, બીજે ક્યાંય બરાબર છે કે થાય તો આપણે સમજીએ કે આપણા દેશમાં તો થતું હોય આવું બધું ઘણી વખત થાય, પણ અહીંયા ઇંગ્લેન્ડમાં આવા આવા કન્ટ્રીમાં થાય થઈ શકે ને થયું છે ને થયું તો થયું પણ જીવું ન કરતી હું.
Rain's become a precious commodity here in Tunbridge Wells because running water has become scarce. For Carolyn, it means these bucketfuls help with one of life's basic needs. So I do the uh, one
એટલે મારે વાત તમને એ કરવી છે એના વિશે કે પાણીની કિંમત ક્યારે સમજાય કે જ્યારે પાણી ન હોય ત્યારે, right?
A few houses down, with nothing from her tap since Sunday, Hannah's using bottled water to do the dishes.
બાકી બધી ફેસિલિટી તમને બધી પૂરી આવતી હોય ને twenty four hours પાણી આવતું હોય, નળમાંથી સીધે સીધું પીવાનું હોય ને ટોયલેટમાં જાઓ તો ત્યાં કોઈ પ્રોબ્લેમ નહીં, શાવરમાં કોઈ Problem નહીં, રાઈટ?
It takes so many bottles of water to fill up the washing bowl. So you fill it from here or you fill it from the kettle.
Her home is one of those still without water.
કપડાં ધોવા હોય તો એ વોશિંગ મશીન હોય એટલે એમાં નાખી દો, ડિશવોશરમાં ડીશું નાખી દો તો એ બધું ધોવાઈ જાય, બધું થઈ જાય.
Ramifications go way beyond not being able to do the washing up, not being able to do the laundry, flush the loo.
હવે એ દરરોજનું થતું હોય એટલે માણસોને, છોકરાઓને કે કોઈની બધાની કોઈની કોઈની કિંમત નંબરે એની વસ્તુ કિંમત ક્યારે સમજાય કે જ્યારે એનો અભાવ થાય ત્યારે.
Currently got my daughter at home and
તો આ વસ્તુ બની છે અને માણસો ત્રાસી ગયા છે, રાઈટ? અને અઠવાડિયું થયા, અઠવાડિયું થયું આજે પૂરેપૂરું અઠવાડિયું, વન વીક, વન વીકથી ત્રીસ હજાર ઘરમાં પાણી નહોતું. વિચાર કરો તમે. હવે એ સસેક્સ અને કેન્ટમાં, સસેક્સ ને કેન્ટનો તમને એરિયા હું બતાવી દઉં, આમાં મેપની અંદર એ તમને ખબર પડી છે કે આ UK નો મેપ છે અને UK ના મેપની અંદર જુઓ નીચેના ભાગમાં જે દેખાય છે, રાઈટ, એ સસેક્સ અને કેન્ટ છે. એટલે તમે કહે કે ડોવર ને તો ખબર છે ને, ડોવર આપણે જે અહીંથી ઓલી જાય છે અંદર અંડરગ્રાઉન્ડ અહીંથી ટનલ જાય છે આપણે Paris all the way, right? A tunnel ત્યાંથી જવાય છે.
ડોવરથી. તો એ એ બધો આખો એરિયા, તો ત્રીસ હજાર ઘરમાં પાણી વગરના બિચારા હાવ અઠવાડિયાથી હાવ એ વિચાર કરો તમે હવે પરિસ્થિતિ કેવી આવે.
Rain's become a precious commodity here in Tunbridge Wells because running water has become scarce.
ટોયલેટમાં જવું હોય કે toilet ન જ કરવું, કાં હા નાવું નહીં, હાલો નાહીએ તો મૂકી દો નાવાનું પણ કંઈ વાંધો નહીં, નાહીને અઠવાડિયા આપણા બાપ દાદા અઠવાડિયે અઠવાડિયે નાતા પહેલાં, પાણી નહોતા ત્યારે એમ.
For Carolyn, it means the bucket finds help with one of life's most basic needs. For the loo.
હમ પણ અત્યારે તમે વિચાર કરો કે આપણે શું આ રસોઈ કરવી હોય, cooking કરે ને તો કોઈ ઠામ કેમ આમ ધોવા એમ?
So I, I do the, uh, when it's yellow, I let it yellow. When it's brown, I flush it down. A few houses down and with nothing from her tap since Sunday, Hannah's using
તો ઠામ ધોવા નહીં. હવે પછી આ લોકોએ બોટલુંનું ચાલુ કર્યું પાણી કે bottle, બધી બોટલો આવે એમ કે આ જે આવે ને આપણે બિસ્લેરી, હમ હવે એ બધી બોટલું એટલી બધી સપ્લાય કરે, પણ છતાંય ન્યાય પાછું લિમિટેડ હોય ને કે ભાઈ તમને કંઈ એમ તો ન હોય કે હાલો બેરલના બેરલ તમે આખું ટેન્કર લઈ જાઓ ઘરે ઘરે, કારણ કે તો તો પૂરું ન પડે પાછું, એટલે એને લિમિટેડ હોય એમ. તો હવે એટલામાં શું કરવું અને શું ન કરવું, રાઈટ? એટલે આ પરિસ્થિતિ થઈ છે અને એ લોકો એને પછી કંપનીવાળા ઉપર ચડી બેઠા બધા અહીંયાની જે સપ્લાયર છે, કારણ કે અહીંયા બધી આજુ આમ જ આમ જુઓ તો અંડર ગવર્મેન્ટ ફંડેડ હોય, રાઈટ, અમુક અને પણ એ છે ને ટૂંકમાં half charitable, half half organisation private હોય ને હાફ થ્રુ the government હોય, એવું હોય સેમી ટૂંકમાં એમ. તો અહીંયા બધી વોટર ઓથોરિટી બધી જગ્યાએ જુદી જુદી હોય એમ. અમારે અહીંયા Wales ઓથોરિટી છે, રાઈટ? પછી અમુક ટ્રેન્ટ ઓથોરિટી હોય, આપણે લેસ્ટરમાં એ બાજુ મને થાય કે એ ટ્રેન્ટની છે, રાઈટ? હવે બધી જગ્યાએ એવી રીતે જુદી જુદી ઓથોરિટી હોય ને એ લોકો બધું હેન્ડલ કરતા હોય આખી કંપનીવાળા, હમ એટલે કંઈ પણ થાય એટલે એ લોકો બધું કરે ને આપણે કમ્પ્લેન કરીએ એટલે. નહીંતર તો અહીંયા છે ને મન જનરલી આવું તો વોટરના ક્રાઇસિસ થાય ને તો તરત જ આપણને મેસેજ આવે, ફોનમાં મેસેજ આવે, ટેક્સ્ટ મેસેજ, આપણે ફોન કરીએ ઇવન કંપનીમાં એટલે તરત જ એમાં પણ કહીએ કે ભાઈ તમારે કયા કયા એરિયામાં છે તમે, એટલે આપણે એરિયાનું નામ લખીએ એટલે એને તરત જ ખબર પડે કે આ એરિયામાં તો એ કહે કે આટલા આટલા એરિયામાં અત્યારે આ ટાઈમથી આ ટાઈમમાં થોડોક પ્રોબ્લેમ થયો છે એટલે બંધ થાય, એટલે થોડોક ટાઈમ હોય, બે પાંચ કલાક હોય, હા, પણ આ ત્યાં અઠવાડિયા સુધી અને ઓલા લોકો રિસ્ટોર જ નહોતા કરી શકતા. એટલે શેઠ ગવર્મેન્ટને વા અંદર પાર્લામેન્ટમાં એનો ટૂંકમાં પડઘો પડ્યો અને પાર્લામેન્ટમાં ત્યાંથી સ્ટે વાળા કે સ્ટાર્મરે કીધું કહી દીધું કે એનું ઇન્વેસ્ટિગેશન કરો, રાઈટ, કંપનીનું, કે આ કંપની કેમ આવી રીતે કરે છે, રાઈટ, આ આ આવી રીતે હાલે જ નહીં કોઈ દિવસ, રાઈટ. ને માણસો ત્રાસી ગયા ને ત્રાસી જ જાય, એમાં કોઈ સવાલ નથી. આપણે આપણી હોય તો આપણી પણ એવું થાય. અમારે અહીંયા એક વખત Wales ની અંદર થયું હતું, પણ અમારે છે ને અમે બચી ગયા હતા, અહીંયા આબીગીલીમ બચી ગયા હતા, પણ અમારે કોલ્વિન બેન જે અમારી છોકરીનું રહે છે એ બાજુ થયું હતું, તો એ બોચીતાનું થયું હતું. એટલે સ્કૂલ સ્કૂલ તમારે બંધ, સ્કૂલ ત્યાં અમારે મીરાબીની બાજુ જાય એટલે સ્કૂલ બધી બંધ.
સ્કૂલે રજા આપી દીધી બપોરના બપોરના કે ભાઈ પાણી કે લીક થયું છે ને પાણી સ્ટોપ થઈ નથી શકતું, એટલે તમે લઈ જાઓ છોકરાઓને. એટલે ત્યારે લઈ ગયા અને બધા લઈ આવ્યા, પણ અમારે અહીં વાંધો નહોતો. એટલે માણસોએ શું તરત જ કે હવે ક્યારે આવીએ કે કીધું કે કરે છે બધું, ટ્રાય કરે છે એને પાછી રિસ્ટોર કરવાની, પણ it take time કે આખો એક પાઇપ બસ્ટ થઈ ગયો છે, મેઇન પાઇપ, એટલે ત્યાંથી કે લીકેજ થઈ ગયું, એટલે પૂરું થયું એ કે. હવે આમાં તો શું કહે છે કે સ્ટોર્મ ઓલો ગ્રેટ સ્ટોર્મ આવ્યો હતો અહીંયા. સ્ટોર્મ તો જનરલી અહીંયા છે ને વાવાઝોડાને એવું બધા એવું ચાલ્યા જ રહીએ છે, એટલે આપણી ત્યાં આવે ને વાવાઝોડા ક્યાં આવે? સૌરાષ્ટ્રમાં આવે ને આપણી વાવાઝોડા ઓલ the time આવે. તો ચોમાસામાં તો હોય જ કંઈક ને કંઈક. હમ પછી કમોસમી વરસાદ આવે, તો આવી જ રીતે અહીંયા પણ વાવાઝોડા આવે છે ને આ વિન્ટરમાં સ્પેશિયલી આ ટાઈમની અંદર હોય જ અમારે. હા, તે એ વાવાઝોડું કે આવ્યું હતું, તે વાવાઝોડું હતું એટલે સારું એવું હતું અમુક એરિયામાં, પણ એ બાનું એમ. બાકી ત્યાં કંઈ એટલું બધું વાવાઝોડું ત્યાં નહોતું એ બાજુ એટલું, એના કરતાં તો બીજી જગ્યાએ વધારે હતું, ડેવન ને કોર્નવોલ બાજુ. એટલે આ એ તો ખોટી વાત કરે છે જે વાત કરે છે, પણ એ બહાનું એ કાઢે છે કે એને લીધે એ કે અમારે પ્રોબ્લેમ થઈ ગયો છે. હમ એટલે આવો, એટલે ઓલા લોકો શું કહે છે કે હવે આ જે કંપનીવાળા જે છે, કંપનીવાળાનો ડાયરેક્ટર જે છે, ડાયરેક્ટર એના ઉપર એવા આવ્યું તો આવ્યું તો કહે કે એ કેટલા પૈસા કેટલા ફાડે છે કે ચાર લાખ પાઉન્ડ તો પગાર છે, ચાર લાખ પાઉન્ડ, ફોર હંડ્રેડ થાઉઝન્ડ પગાર, વિચાર કરો તમે, રાઈટ? આપણે ફોર હંડ્રેડ એટલે લગભગ ચાર કરોડ રૂપિયા, અને પ્લસ બોનસ લીધું કે એટલું તો બોનસ લીધું ને માણસો અત્યારે ભરે છે કેટલા બિલો. અમારે અહીંયા લગભગ અમારે જો અમારા અહીંનો હિસાબ કરીએ તો લગભગ હજાર પાઉન્ડ જેટલું બિલ આવે અમારે પાણીનું ખાલી, વિચાર કરો પાણીનું. પણ આ ફોર બેડરૂમનું મકાન છે, ડિટેચ મકાન છે, એટલે આમાં કદાચ આવે અને વાપરીએ એ સાવ સારા એવા વાપરીએ આપણે, કંઈ લોભ બોભ કરતા નથી, કારણ કે આપણે કંઈ ભેગું નથી લઈ જવું, એટલે ઘણા લઈ જવું હોય એ થોડોક કરે, પણ આપણે આપણે કંઈ લઈ જવું નથી, એટલે એ વસ્તુ નથી. પણ ટૂંકમાં હંડ્રેડ થાઉઝન્ડ એટલે લાખ રૂપિયો થયો વરસનો ખાલી પાણીનું બિલ, એટલે ઘણું કહેવાય, બહુ કહેવાય એમ. તો માણસો ત્રાસી ગયા કે ભાઈ અમને બિલ કે અમે આટલા આટલા તો બિલ ભરીએ, એટલે એ લોકોએ હવે પછી આ બાર બાર તારીખના પછી તો કંપની વાળા કે અમારે છે ને એ ટોટલી બધા ડાયરેક્ટ ડેબિટ કરો, કેન્સલ, બધા માણસો એ બધા કે ડાયરેક્ટ ડેબિટ ન જોઈએ એ કે, એટલે ડાયરેક્ટ ડેબિટ પૈસા જતા હોય મંથલી તો એ કે કેન્સલ કરી નાખો બધા, એટલે બધા કેન્સલ કરી નાખી, રાઈટ? એ કે દીકરા કે તમે જોવો એ કે, એટલે હવે કંઈક કમ્પન્સેશનનું કહે કે તમે એટલા કા આપો હાંફવા ને હાંફવા આપવાય પડે એમ, એમાં હાલે નહીં કંઈ, કારણ કે એ તો પાછા આ લોકો લઈ જાય ને ઓલા જે એનું ઇન્વેસ્ટિગેશન એ ચાલુ છે, એનું ઇન્વેસ્ટિગેશન એ થઈ ગયું. ને આજે હમણાં જો આજે મેસેજ હમણાં આવ્યા છે, આ હમણાંના જ છે અત્યારે બીબીસીમાં, રાઈટ? એ બીબીસી ન્યૂઝ આવ્યા છે અને ન્યૂઝ એમાં કહે છે કે હવે આજે રિસ્ટોર થયું છે એ કે લગભગ એ કે મોસ્ટ ઓફ ધેમ, એટલે આજે બધું ધીરે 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 કે હવે થાળે પડી જાય આજ સાંજ સુધીમાં, પણ અત્યાર સુધી એટલે અઠવાડિયું હાલ્યું ટોટલી ટોટલી વન વીક. એટલે એટલે માણસો શું કરે પણ એમ હા આવી વસ્તુમાં. અને હવે આગળ જોઈએ, હવે આગળ કે એ કે બરાબર બધું હવે તો બધું બરાબર થઈ ગયું છે. એ કે આમાં કહે છે કે હું તમને કહું, water restored for most after week of disruption. જો એમાં કહે છે, water has been restored for more affected properties almost a week supply problem across Kent and Sussex, South East Water says. એટલે આવું છે ભાંડાડાની કે. તો આવજો, બાય બાય ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.